જય માતાજી મિત્રો, આજે કારણ કે કાલે દીવાહો છે માતાજીનો, મા દશામાનો, તો આજે સરસ મજા માતાજીની મૂર્તિ અમારે સુરેશભાઈના ત્યાં આવ્યા છીએ. તો આપણે તો રહેતા નથી, પણ કીધું છે ને કે માતાજીની આટલે મિત્રો તો અમારે પ્રવીણભાઈ પણ આવ્યા છે. તો ખાસ કરીને ઘણા બધા આવતા હોય છે. તો ખાસ મારા વાલા વડીલો મિત્રોને એટલી જ અપીલ છે કે આ સાંતલપુરની અંદર મારા સુરેશભાઈની દુકાન બહુ જ વખણાય છે ખાસ કરીને, તો આટલે લેવા વિનંતી અને વિનંતી. અને મારો વિડીયો તમે ચોવીસ ચોરાની અંદર જુઓ છો, જે લોકો સપોર્ટ કરતા હો છો, તો વાલા વડીલો મિત્રો આટલે લેવા આવવા વિનંતી અને વિનંતી છે. હા, તો અમે લેવા માટે તો નથી આવ્યા છે, પણ ખાસ કરીને વ્લોગ બનાવવા માટે આવ્યા છીએ. ભલો કરે માતાજી. એનું કારણ છે કે મિત્રો, આપણે આજે બજારની અંદર આવ્યા છીએ એટલે એક વ્લોગ બનાવી નાખીએ અને ખાસ કરીને એક માને યાદ કરીને ગીત પણ ગાવું છે ખાસ. અને પબ્લિકની અંદર તો આપણે વોઇસ અંદર સારો નહીં લાગે, એનું કારણ કે લોકોને એવું થશે કે અવાજ નહીં સારો આવે. તો માને યાદ કરીને ગાવું હોય તો કેવું ગવાય? એ મને માવતર મળે તો મારી દશામાં મળજો, એ મને માવતર મળે તો મારી દશામાં મળજો, આ ભવે મળ્યા માડી ભવો ભવ મળજો, છોરુડા જાણી મારી હમાર તમે રાખજો. એ મારા સુરેશભાઈ વિનવે મારી માં, એ અમને માવતર મળે તો મારી દશામાં મળજો. તો વાલા વડીલો મિત્રોને એટલી જ અપીલ છે કે માતાજીનું નામ લખવાનું છે. જય માતાજી, જય દશા, જય જય.